હા, શેડું વાંચ્યું એમાં. હા હા, કોઈ ડેટી કેવી થઈ હે, જબરજસ્ત ડેટી થઈ હે. દવા છોટી બધું કર્યું, પણ મારે આમાં બે છોકરા છે, એમાંથી એક છોકરો આરો રખડેલ થઈ ગયો અને એક છોકરો બચારો કોમ કરે. હા હા હા, આમાં જે બપૈયો જબરો થયો, બપૈયો હારો થયો છો. આ બધી મહેનત મારા મોટા છોકરાની છે. અમને મારો નેનો તો કશું કરતો નહીં. આ બધી મહેનત મારા મોટા છોકરાની છે. જતા અમે ઘર બાજુ જઉં.
મારે મજૂરી થતી નહીં અને છોકરાએ તો શું કર્યું અને આ ખાતર ને બાતર બધું ભરાવાનું પડ્યું હ, અને મજૂરી થતી નહીં, કરવું હું? છોકરો કોઈ કોમનો નહીં. તો ખાતરનો ઢેપો થોડા સાઈડમાં કરી દઉં.
એટલે આ ભાઈ શું કરે તું? હે ભાઈ, શું કરે તું?
મારે મજૂરી થતી નહીં ને.
હા, પણ તારા છોકરો છે એને તું વળગાડ કર, આ ખાતર બધું બગડી જાય.
વાત સાચી હ,
જો તું મારા ખેતરમાં જોયા, મારા મોટા છોકરાએ ચેવી ડેટી બપૈયો બધું ચેવું કર્યું
વાત તમારી સાચી હ, પણ મારા છોકરો રહ્યો ને કોઈ કીધા જેવું નહીં.
ભાઈ. પણ છોકરાને થોડી શીખ આલવી પડે અને છોકરાને હલા વળગાડવા પડે. તું તો આ મથે જઈએ, એમાં તારા કોમ તો થતું નહીં.
વાત સાચી નહીં થતું.
આમાં તું છોકરાને થોડુંક શીખ હાલ અને છોકરા જોડે કોમ કરાય.
હું કરમનો દોષી છું, બધું મારા બોડા આવ્યું છે અને હવે ઉંમર થઈ ગઈ મારી.
બધી વાત ભાઈ તારી સાચી. જો મારા બે છોકરા છે, એમાં મારો એક મોટો છોકરો છે, એનું ખેતરમાં જોઈએ તું.
તમારા છોકરાની વાત થાય એવી નહીં. તમારે તો વાવેતર એટલું કરું, હું આમ ઘણી વાર ઓટો મારું ને જોવું ને તો મને લાગે કે ના ભાઈ છોકરા સ હમણાં અંદરથી એવું લાગે છે મને.
હમ હા ભાઈ, એમાં તો આમાં તારા કોમ થતું નહીં, છોકરાને વળગાડ.
કહું કહું પણ આ એ કરે તાણા કહો.
હા લે કે
બનીને તો આયા આપડે મજા આવી ને?
હા હા હા,
આપડે તો બુડા ખબર ને આખી જિંદગી રખડવાનું જ મળ્યા બાપા આપણને તો.
કરવાનું છે આપડે તો.
તને ખબર ના હોય તો કહું તાન. અને પેલો પુષ્પાનું પિક્ચર જોયું હતી બાબુ?
ઓવા, આ ઓમ ઓમ હેડ, ઓમ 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 ઓમ.
શું હેડે બતા કરો? એમ ના હેડે, ઓમ ઓમ હેડ્યા.
ઓમ મેડમ
ઓ ઓ ઓ
ભૂલી જાય, ભૂલી જાય
આ ભૂલી જવાય યાર, પિક્ચર કદી મદી જોઈ ગયો.
એવું તાન બુડા તને બુડા હું કહેવાનું આમાં ખબર હે?
ઓવા. હા
બાપા જોડે હું પૈસા ચી રીતે લાયો? મારા બાપા હો ભાઈ,
હા હા,
ચી રીતે લાયો ખબર હે?
ખબર નહીં આવ.
ચોપડાના બોને તાણ આમ પાવ કહેતો નહીં ઘેર જઈને પાવ કોઈ.
ના હોય. ના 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 કહું,
અને તું પાવ ચોપડો તો હું જ, મને ખબર હે ભાઈ તારી. પાવ તું હળી તો કરી આવે, મને ખબર હે તારી. તું પણ કહેતો નહીં હો, નકા કોણ પટ્ટો તૂટી જાય તારો.
ના કહું, ના કહું લે. અલ્યા ભાઈ બન ઉપર બી છે ને.
અરે યાદ ના કર સીધો તે તું તાર ઘેર જા તાર હો.
હા એ હા હે.
એ બેટા,
હા,
તને ભણવા માટે અને ચોપડો લાવવા માટે પૈસા આપ્યા તમે,
તે રસ્તામાં જતો હતો ને તે પૈસા પડી ગયા ચોક. આ ગીજામાં કોણું હતું, એ
લાગતો નહીં મને.
કોણું હતું બાપા. જો આટલા નીકળી ગયા હું રાત થઈને આમ ગયા
પડી ગયા?
પડી ગયા.
હા હેડ, એ બધા પૈસા તો બધા મોં પડી ગયા, એ તો હું કાલ બીજા હાલે. લે હેડ ઘેર.
હાર તે હેડો ખરા આગળ.
હા ના બો.
બાપા ચી રીતે સમજાવો તે કહું હું પિક્ચર જોઈને આવ્યો હું, પુષ્પા કદી ઝુકેગા નહીં.
હા, સાચી ગયો. પાણી પાણી પીવું. હજુ ખેતરમાં ઓટો મારવા જવાનો. મારા બાપા શિકાર આયા કે ના આયા? હા, લાય મહારાજના મંદિરે તો થોડી હાવણી મારતો જાઉં. હા, એ મારા ગોગા, હજુ મારા બાપાને શિકાર ટિફિન લઈને ગયા તો સારું હો. તો નેનો એ શિખર હવે શિખર ચો જ્યો છે રહ્યો. એ મારા ગોગા, જવો ખેતર બાજુ. પોણી બે વખતાનું પેલાને વળીને આવો હો. હાય, મારા બાપા શિખર ઘેર આયા કે ના આયા? જોતો જવા દે. બાપા, ઓ બાપા,
હા ભાઈ, ખેતરમાં જઈને આવ્યો?
ના આ તો પેલા આપણા ચોળી પોણી વાળીને આવ્યો.
સારું.
તે બેટીમાં કોઈ કા
ના, ડેટિંગ તો નહીં કશું.
કોઈ નહીં તો હું જાઉં ડેટી બે વાગે પોણી આવવાનું હો.
ના. હા તો જી આવ બેટા. હા જી આવો.
હા, તમે આવતા નહીં ખેતરમાં, હું જાઉં એકલો.
હા જી આવો.
અને નેનકો જાજો
એ તો મચોય રખડતો છે, એને તો મને ખબર નહીં, ઘેરે નહીં આવ્યો.
ઘેર નહીં આવ્યો એ પેલા એના અંગાત ફરતો હશે.
ના.
હા રેડા બાપા.
હા જો.
હા હા, તો મોબાઈલમાં કેટલા વાગ્યા જોવા દે, મને તો મોડું ના થઈ ગયું હોય. હારું, હજુ તો વાળા ઘણી. હા,
મારા મોટા ભાઈના છોકરા બેઠી બેઠી વાઈ છે, પણ છોકરો મહેનતુ છે, પણ મારા જ હારું બે બે અવળા ફાટ્યા.
યા મા કાકા આવે લે. કાકા
કેવું હા
ઓ જય ભગવાન.
બેટા, વાવેતર તો સારું કર્યું હતી.
હા, આ ડેટીમાં હું વાઈ.
હમ
હા, મારા બાપાએ પેલકો તે ચોરીને એવું કર્યું.
એ તો મોટા ભાઈએ મને વાત તો કરી હતી તારી, અને જોયું મેં થોડું, વાવેતર તો સારું કર્યું હતી.
હા, એવું.
પણ હવે તારા પેલા બે ભાઈ રહ્યા ને,
હા,
એ રહ્યા ને, હવે શું કેવું મારે?
એ તો કાલ તો મને આપણો ગમમાં મળ્યો તો પિક્ચરની ટોકી.
હમ મેં કાલ તો એને કે પૈસા લે આલ્યા તા અને કીધું તું એટલે તારા ચોપડો બોપડો લાવી, પણ ક્યાં પડી ગયા.
હા,
પણ હું હવે છોકરો એટલે કહું જા દે ને, હવે કોઈ કહેવાય તો નહીં, એટલે કહી દીધું.
એવું. હા, એટલે એ તો મને પિક્ચરની ટોકી ભેગો થયો કે પિક્ચર જોઈને આવતો ચોઈ આવતો એ ખબર નહીં, પણ એક ભેગો થયો તો મને.
તો મન તો એમ કહેતો હતો એટલે કે પૈસા પડી ગયા, એટલે લાગે મોનો ના મોનો, અરે પિક્ચર જ જોવા જેવો લાગે પૈસાથી.
હા, આ પિક્ચર ટોકી બહારથી આવતો પણ ખબર નહીં હો કાકા, એ પિક્ચર જોઈને આવતો હતો કે હું કરીને એ થઈ લેકર તો ખરો, પણ હવે મારા મનથી ચોક ફરતો હોય છે.
ચમક જો હું તારા પર વિશ્વાસ રાખી કરું, ચમક તું ગમે તેવો હ, મારા મોટા ભાઈનો છોકરો બરાબર, અને તારા પર મને હો ઘણો વિશ્વાસ હ.
હા
પણ મારો જે પેલો બીજો રહ્યો ને નેનો, એને તો લગીર વિશ્વાસ નહીં કરતો હું.
હા હા હા
ચમક એને ભણવામાં બધું બગાડ્યું હ અને સાચું બોલતો નહીં મારા આગળ, અને હું એને અને હું એને મારી નહીં કરતો.
હા, નેનો તો જણો રખડેલો એ તો ખબર મને. ના ના ના, મારા હવે માથા બરોબર છોકરો થયો આપણો.
મારી મારી ઉંમર થઈ ગઈ બરાબર, અને કોમ એટલું પડ્યું એ લગીરે કરતોય નહીં મારું તો.
હા હા
પણ તારું કોમ જોઈને મને લાગે કે દીપક ઉજળશે આપણા ઘરનું.
હા, આ લેટી હાલ ચોળી પોણી વાય પા ટેબાણા મેં ચોળી વાઈ, એમાં વાળીને આવ્યો મારા બાપા ઘેર, મારા બાપા.
હમ આ તું મહેનતું હોય યાર, મારે તારી વાત ના કરાય.
પણ અત્યારે જો હમણાં આ લેટી ધોન ના લઉં ને હું તો હમણાં ભૂંડ ફરી વાર પાછો તો બધું પેટી ખાઈ.
એ તો થોડું હું જોઈ લઉં. એ તો
જો આ આ બપૈયા, આ બે ત્રણ બપૈયા, એક પેલકો બે રહ્યા.
ત્રણસો ખરા,
તા જો બપૈયા જો આવ્યો બિયારણ એવું લાવ્યો ને, એક નંબર બિયારણ આવ્યો કાકા મારે.
વાત તારી સાચી.
હાલ લેડો, મારા પોણી આવ્યું, શિખર ટાઈમ થઈ ગયો પોણીનો.
વાંધો નહીં, આવી મહેનત એ એ તો વાંધો નહીં, આપણે ગરમ છે એટલે વાંધો નહીં બરાબર.
અને ડેટી ખાવી લઈ જજો પાછા. હા,
અને થોડી મહેનત આજના કરતો રહેજે બરાબર.
ના મહેનત તો કરે ને. આ ડેટીમાં ભોગ આટલો તો ભોગ આલ્યો.
ચમ કે વિશ્વાસ બધો હવે, વિશ્વાસ બધો તારા પર છે હવે બરાબર.
હા હા હાર
ગમે તેવું આપણું ઘરનું દીપક હો.
હા હા રેડો કાકા. એ હા.
હવે આટલી ઉંમરે કોમ થતું નહીં, અને અમારા મોટા ભાઈનો છોકરો એ ખારો હ, તો થોડું આટલું થોડું લાજ રાખીને એટલું વાવેતર કર. હા, અને અમારા એક બીજો હ પાકે એવો, એ અમારા ઘરની ખાનદાનનું બધું બગાડ્યું હોય ને બરાબર. આજ તો મીટિંગ કરવી પડશે મોટા ભાઈ જોડે, અને બધી સભા બોલાવીને અને વાત કરવી.
ડેટી હો ભગવાન ભગવાન આયા મારતો ને ડેટી એક નંબર ડેટી થયો કે. આહા, પતરું ખોલવું નહીં પાછું. હા, હવે થાક લાગ્યો. પોણી કેટલા વાગે આવે કેટલા વાગે નહીં. ના ના, કેર બંધવા દે. હવે ડેટી આટલી તો કેર બરોબર લાવ્યો હું. હવે ડેટીના ભાવમાં કેવું રહ્યો? હા હા, આયરું દોમું વાંકી દઉં. ના ના, પોણી આવે તો પેલી કુંડી આવશે ને. હા, પાવડો મેલો. આ નેદો મને બહુ થઈ ગયો હતો. હા, નેદોમાં દવા સોટી તો હારું, પણ હું નેદોમાં ચમનું થઈ ગયું. હવે કાલ બાલ પંપ મારવો પડશે મારે. હા, હવે આવક ચાલુ થઈ જાવ જો. હા, ફૂલ બુલ આવી ગયો. તો કોમ કરું, ટાઈમ જોવા દેજે, ના કોઈ ઘેર જઈને ખાઈ આવું. હા, હજુ તો સાડા બાર જ થઈ. એક કોમ કરું, ઘેર જઈને ખાઈ આવવા દે મને પેલા. હા, પાવડો પાવડો હોય મેળવા દે, પાહુ હતું તો લઈ જઈ કરતું. કા કરીને જવા દેજે તો કઈ લાઈટ આવી જા. હા.